આજે આપણે આસોપાલવ સાડી શોરૂમની મુલાકાત લઈશું. તમે જોઈ શકો છો, આપણી આ શોપ છે, જેની અંદર આપણે આજે નવી નવી જે વેરાયટીઓ આવે છે એને તમને મુલાકાત કરાવીશું. દુકાનની અંદર આપણે જે જો કોટન સાડી, ફેન્સી હેન્ડલૂમના મટીરિયલ છે, કોટનમાં બધા, સિલ્કમાં અને ફેન્સી વેરાયટીઓ જે આવે છે રોજ, એ તમને બતાવશું. આવો, આપણે દુકાનની મુલાકાત કરીશું. આપણે ત્યાં રોજે રોજ નવી સ્કીમો આવતી હોય છે, તો આજે આપણે ત્યાં 600માં બે સાડીનો સ્ટોક અને નવી સાડી આવી છે જે તમને બતાવશું. થોડા નજીકથી જાઓ. આપણે ત્યાં રોજે રોજની નવી સ્કીમો આવે છે, જેમાં આજે 600માં બે સાડીઓ જે આવી છે એની મુલાકાત તમને કરાવશું. જો તમે, વિશાળ રેન્જ આવી છે અને એકદમ નવી નવી રોજે રોજ આપણે તે પેટર્નો આવી જ હોય છે. તો તમે જોઈ શકો છો, આ બધી રેન્જ, કલર કોમ્બિનેશન અને આ વસ્તુ આવેલી છે, જે એને કસ્ટમરને કોઈને રનિંગમાં પહેરવા માટે અથવા પહેરામણીમાં આપવા માટે જે લેવી હોય સાડી, તો આ આવશે 600માં બે સાડી. તમે જુઓ, એકદમ સરસ વસ્તુ આવશે. વેટલેસ કપડાં અને સિલ્ક ટાઈપનું મટીરિયલ આવશે. આ બધી રેન્જ આવી છે, તમે જોઈ શકો છો. આ કલર ડિઝાઇન છે જે બધી 600માં બે સાડી, જે આપણે ત્યાં નવી સ્કીમ આવી છે. અને આપણે ત્યાં રોજે રોજ નવી કોન્સેપ્ટો આવતા જ હોય છે, જે પ્રિન્ટ છે, કોટન, બધી પ્રિન્ટો તમને છે ને એક એક કરીને વ્યૂ કરીને તમને બતાવશું. જેમાં તમે જુઓ, એકદમ નજીકથી બતાવશું એટલે વધારે ખ્યાલ આવશે. કલર કોમ્બિનેશનો, ડિઝાઇનો જે અલગ અલગ છે એ તમને બધું એક એક કરીને તમને બતાવવામાં આવશે નજીકથી, કલર કોમ્બિનેશન, ડિઝાઇનો. એટલે તમને જે પણ ગમે, ઓનલાઈનનો ઓર્ડર પણ આપવો હોય તો તમે આપી શકો છો. જો, બધા મટીરિયલો, કોન્સેપ્ટ બધા અલગ અલગ રહેવાના છે. તમને એક એક કરીને બધા બતાવવામાં આવશે. બાંધણી છે, લેરિયા છે, બધી અલગ અલગ પ્રિન્ટો છે, જોઈ શકો છો. એના સિવાય જે આપણે ત્યાં બીજી છે એ વસ્તુ પ્રિન્ટની અંદર, તો જે પ્રિન્ટનો સ્ટોક આવશે એમાં પણ રોજે રોજ નવી પ્રિન્ટો આવતી હોય છે. પછી પ્યોર કોટનની અંદર વાત કરીએ તો પ્યોર કોટનની અંદર ઘણી બધી વસ્તુઓ છે. જો, આમાં પણ અલગ અલગ પ્રિન્ટ અત્યારે બહુ માલ આવેલો છે, બહુ સરસ ચાલે છે પ્યોર કોટનની અંદર. પછી સિલ્ક જોઈએ તો પણ સિલ્કમાં તમને પણ મળી રહેવાની છે. જે ઢગલા બંધ વેરાયટીઓ રોજે રોજ આવતી હોય છે, એકદમ નવી વેરાયટીઓ આની અંદર. પછી જે વર્કમાં જોઈતા હોય તો સાઉથ કોટનની આપણે વાત કરીએ તો સાઉથ કોટનની અંદર પણ ઘણી ડિઝાઇનો આપણે ત્યાં આવતી હોય છે. જો, એકદમ મસ્ત સાડી. આની અંદર અલગ અલગ જે વેરાયટીઓ રોજ છે, રોજ નવી અપડેટ આવે છે. પછી પ્યોર કોટનની વાત કરીએ તો પ્યોર કોટનની અંદર જે આવે છે, હાલ આપણે ત્યાં સ્કીમ ચાલે છે 700ની બે. આની અંદર પણ રોજે રોજ સ્ટોક નવો આવતો જ હોય છે. જો આ પ્યોર કોટન આવશે, 700માં બે સાડી આવે છે. એની અંદર એક નવી વેરાયટી અત્યારે આવી છે 700ની બેની અંદર. જોઈ શકો છો, એકદમ મલમલ અને સોફ્ટ કપડું આવશે. એની અંદર લગભગ ઘણી બધી ડિઝાઇનો, કલર કોમ્બિનેશન તમને જોવા મળી રહેશે. અને હેવી રેન્જની વાત કરીએ તો હેવી રેન્જની અંદર જે હેન્ડલૂમની કોન્સેપ્ટો આવે છે એ પણ તમને મળી રહેવાના છે. જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને હેન્ડલૂમની વસ્તુ આવે છે. કલર કોમ્બિનેશન પણ મળશે, ડિઝાઇનો પણ આવશે, બધા ફેન્સી મટીરિયલો પણ જોવા મળી રહેશે તમને. તો અવશ્ય એકવાર તમે મુલાકાત લ્યો શોપની, તો તમને વધારે ખ્યાલ આવશે. આ બધું અલગ અલગ રેશમ વર્ક છે, લખનવી વર્ક છે, કાથા વર્ક છે, બધી વસ્તુ મળી રહેવાની છે તમને અહીંયા. જોઈ શકો છો, આની અંદર પણ ઘણી ઘણી વેરાયટીઓ હજી આવતી જ હોય છે. આ તમને બધી બતાવવી મુશ્કેલ છે, પણ જે એક એક વેરાયટી છે એ તમને તમારી સામે મૂકશું તો તમને વધારે ખ્યાલ આવશે. પછી રેશમ વર્ક જે ચાલે છે, આ પણ બહુ ફાઇન વસ્તુ છે હાલની. એકદમ sober simple party wear piece આવશે. જો એકદમ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે અને એકદમ કાથા વર્ક અત્યારનું ન્યૂ પેટર્ન છે અને સરસ વસ્તુ રહેવાની છે. વાત કરીએ સિલ્ક હેવી રેન્જની અંદર, પાર્ટી વેર પીસની અંદર, એની અંદર પણ આપણે ત્યાં બધી જ વસ્તુ મળી રહેવાની છે. તમે જોઈ શકો છો, આની અંદર રોજે રોજ અલગ અલગ પેટર્ન, ન્યૂ ક્રિએશન જોવા તમને મળી જશે આપણી શોપ ઉપર. તો આપણે ત્યાં એકવાર તમે મુલાકાત લઈ શકો છો. અત્યારે પશ્મિનાની વાત કરીએ તો પશ્મિના હેન્ડવર્કની અંદર જે આપણે લગ્ન પ્રસંગની અંદર પહેરવા માટે જોઈએ તો એ ટાઈપની બધી વસ્તુ પણ અવેલેબલ છે અને મળી રહેશે તમને. શોપનું લોકેશનની આપણે વાત કરીએ તો આ આપણું શોપનું લોકેશન છે, જેમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ આપણું શોપનું લોકેશન છે asopalav sari showroom Palanpur. જોઈ શકો છો તમે. સ્કીમ નવી આવી છે 600માં બે, એની વિશે આજ તમને બતાવીશું. ડિઝાઇનો, કાપડ અને કલર કોમ્બિનેશન તમને નજીકથી બતાવીશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. 600માં બે જે આપણે ત્યાં આવશે આ સાડી એકદમ મસ્ત ક્વોલિટી આવશે અને સરસ વસ્તુ છે. તમે જોઈ શકો છો, એકદમ લેટેસ્ટ ક્રિએશન છે. અને કાપડની વાત કરીએ તો કાપડ એકદમ મસ્ત રહેવાનું છે. આ ટાઈપની બોર્ડર છે. એક પીસ તમને ઓપન કરીને બતાવશું તો તમને વધારે ખ્યાલ આવશે. જો આ ટાઈપનો પલ્લુ રહેવાનો છે, બ્લાઉઝ પીસ સાથે પૂરી 6 મીટરની સાડી રહેશે. એકદમ વિવિંગના પટ્ટો છે અને અંદર વિવિંગની બોર્ડર આવશે. આ 600માં બે સાડી આવશે. તમારે પહેરામણી માટે લેવી હોય, કોઈને આપવા માટે કે ઘરે રનિંગ પહેરવા માટે લેવી હોય તો એકદમ વસ્તુ સરસ છે અને વ્યાજબી ભાવ અને હોલસેલ ભાવમાં છે. સુરતમાં કે ક્યાંય તમારે જવાની હવે જરૂર નથી, બધું જ મળી રહેશે આપણી શોપની અંદર.
જો તમને બધી ડિઝાઇનો જે આવી છે એને તમને બધી બતાવશું એક એક કરીને. તમને કોઈ પણ ડિઝાઇન ગમતી હોય તો ફોટો પાડીને આપણે વોટ્સએપ ઉપર મૂકી શકો છો. મિનિમમ બે સાડી આપણે લેવાની રહેશે. ઘેર બેઠા પણ તમને સાડી મળી રહેશે. જેમ બને એમ ઝડપી ઓર્ડર આપશો તો તમને ઝડપી મળી રહેશે. પછી તમે 2 દિવસ પછી ઓર્ડર આપો છો, પછી સાડી હાજર રહેશે નહીં. એટલે તમે જુઓ, એકદમ મસ્ત વેરાયટી આવશે. નજીકથી જુઓ, એકદમ વિવિંગ બોર્ડર અને કાપડ જોઈએ તો કાપડ એકદમ મસ્ત આવશે. 7-8 કલરની રેન્જ રહેવાની છે. જો, બધી કલર રેન્જ એકદમ ફર્સ્ટ ક્લાસ અને નવી છે, મસ્ત વસ્તુ. એક આ લહેરિયું, લહેરિયાની અંદર આ પણ ક્વોલિટી સારી આવી છે. જો, પિસ્તા છે, ગાજર છે, રામા કલર છે, યલો છે, મહેંદી છે અને પર્પલ છે. કલર રેન્જ એકદમ સુપર રહેવાની છે. તમે આપી હશે તો વસ્તુ એકદમ પહેરી શકશે અને રનિંગ પહેરવા માટે પણ એકદમ મસ્ત લાગશે. જે 500, 600, 700માં જે પ્રિન્ટો આવે છે, સેમ પ્રિન્ટો આપણે બનાવીએ છીએ. તમે જોઈ શકો છો, નજીકથી જુઓ, આ બધી એકદમ વિવિંગની આવશે પેટર્ન વાળી સાડીઓ. જો, કલર મેચિંગ એકદમ સુપર રહેવાના છે તમારે. ગ્રે છે, પિસ્તા છે, રામા છે. પૂરી બ્લાઉઝ પીસ સાથે પૂરી સાડી રહેવાની છે. જો, લહેરિયાની અંદર એકદમ લાઇટ કલરની અંદર મસ્ત ડિઝાઇન આવી છે. કલર જુઓ તમે, એકદમ નવા નવા કલર, સરસ કલર છે. કાપડની વાત કરીએ તો એકદમ લચકાદાર કપડું આવશે, મસ્ત મુઠ્ઠીમાં જે સમાઈ જાય એ ટાઈપનું કપડું આવશે. કલર ડિઝાઇન એકદમ સુપર છે. જો, પેટર્નની અંદર એકદમ મસ્ત પેટર્ન આવી છે. આ બધી પેટર્ન આપણે જે જોઈ રહ્યા છીએ એ 600માં બે પીસ મળશે તમને. કોઈ પણ બે પીસ લઈ શકો છો આની અંદર. જો, આ કલર કોમ્બિનેશન છે. જે આપણે ત્યાં 500ની બે સ્કીમ ચાલે છે એ ચાલુ જ છે હજી અને ચાલુ રહેવાની છે. જે પણ કસ્ટમર હજી નથી આવ્યા, એમને ખરીદી બાકી છે, જે આવી અને મુલાકાત લઈ શકો છો. આપણે ત્યાં રોજે રોજ અલગ અલગ ક્રિએશન, રોજે રોજ નવી ઓફરો ચાલુ જ હોય છે. તો આ 600ની બે સાડી છે, તમને બતાવી રહ્યા છીએ. કાપડ, ડિઝાઇન, ક્વોલિટી એકદમ સરસ આવશે. જો, એકદમ આ હોલસેલના ભાવમાં તમને સાડી મળી રહેવાની છે. જો, ડિઝાઇનો એકદમ મસ્ત આવશે બધી. આપણે એક ગ્રીન કલર ખોલીને આ ડિઝાઇનનો બતાવશું એટલે તમને આઈડિયા આવે.
જો, આ બ્લાઉઝ રહેવાનું છે અને આખી પેટર્ન એકદમ નવું મટીરિયલ છે, એકદમ સરસ રહેવાનું છે. જુઓ તમે, આ ડિઝાઇન જે આપણે ઓપન કરીને જોઈ છે એના બધા કલર રહેવાના છે. 8થી 10 કલર રેન્જ છે આની અંદર. જેટલી જુએ એટલી આની અંદર અત્યારે ડિઝાઇનો, કલર્સ, ક્વોન્ટિટી તમને મળી રહેશે. સેલિંગ કરવા માટે અત્યારે કસ્ટમર આપણે ત્યાંથી લઈ જાય છે. જે ઘેર બેઠા સેલિંગ કરે છે, દુકાનની અંદર સેલિંગ કરે છે, એમને પણ અત્યારે ફૂલ રિસ્પોન્સ છે અને બહુ માલ વેચાઈ રહ્યો છે. તમે પણ મુલાકાત લો અને એકવાર રૂબરૂ મુલાકાત લઈ અને તમે જોઈ શકો છો કપડું, ક્વોલિટી અને ભાવ જાણી શકો છો તો વધારે ખ્યાલ આવશે. જો, ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇન બધે એકદમ નવી નવી રહેવાની છે. કપડું એકદમ સિન્થેટિક સોફ્ટ રહેશે. કોઈ પેટર્નની અંદર તમને આટલી કલર રેન્જ જોવા નહીં મળે, એટલી કલર રેન્જ આ આપણે સાડીઓની અંદર તમને જોવા મળશે. જો, ગ્રે કલર એકદમ ફાઇન અને મસ્ત પ્રિન્ટ આવશે. આપણે ઓનલાઈન તો ઓનલાઈનની અંદર ફરજિયાત તમારે બે સાડી લેવાની રહેશે અને કુરિયર ચાર્જ અલગ રહેશે. જો, બાંધણીની પેટર્ન એકદમ મસ્ત પેટર્ન છે. રાણી કલર છે, બ્લુ છે, રામા છે, બધા અલગ અલગ કલર રહેવાના છે. બાંધણીની એક પીસ તમને ઓપન કરીને બતાવશું. વિડીયોની અંદર તમને બધી ડિઝાઇન હજી બતાવી નથી શક્યા, અમુક જ ડિઝાઇન હજી તમને બતાવી છે. તો જો, એકદમ મસ્ત પલ્લુ છે, કપડું એકદમ લચકાદાર આવશે અને સોફ્ટ આવશે. આપણે જો આપવા લેવા દેવા માટે લેવી હોય અથવા રનિંગ પહેરવા માટે લેવી હોય તો એકદમ જબરજસ્ત વસ્તુ છે. જો, એકદમ મસ્ત ફ્લાવરની અંદર ન્યૂ પ્રિન્ટ છે. આની અંદર રોજે રોજ વેરિએશન ડિઝાઇનની અંદર આવતું રહે છે. અત્યારે આ ડિઝાઇનો છે, 2-4 દિવસ પછી બીજી ડિઝાઇનો છે. તમે જુઓ.